અડતાલીસ દિવસ થઈ ચૂક્યા છે તેમ છતાં પણ ફર્સ્ટ યર બીકોમના કોમના ટિકેટીના પરિણામો જાહેર કરવામાં આવ્યા નથી જેથી રોજ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની મેન બિલ્ડિંગ ખાતે એનએસયુએ દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન જે કે પંડ્યાના આદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે ફર્સ્ટ ઇયર બીકોમના કોમના ટિકેટીના પરિણામો જાહેર કરવામાં આવે જો તે જાહેર કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં એનએસયુએ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે ત્યારે બીજી બાજુ

બીજું વર્ષ ચાલુ થવા જઈ રહ્યું છે સમર વેકેશન પછી નવા વિદ્યાર્થીઓ આવવા જઈ રહ્યા છે પણ હજુ સુધી યુનિવર્સિટીના સત્તાધીશોએ પરિણામ જાહેર નથી કર્યા એનએસયુએની માંગ છે કે પિસ્તાલીસ દિવસનો યુનિવર્સિટીનો નિયમ હોય તો સત્તાવનથી વધારે દિવસ થવા જઈ રહ્યા છે પણ હજુ સુધી યુનિવર્સિટીના સત્તાધીશોએ રિઝલ્ટ ડિક્લેર નથી કર્યું એટલે એનએસયુએની માંગ છે કે વહેલી તકે રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવે જેથી વિદ્યાર્થીઓને ખબર પડી શકે કે તેને બીજા વર્ષમાં પ્રવેશ મળ્યો છે કે નહીં એન્ડ પ્રેસ ધ Never miss an update.